નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગરના ચોટીલાથી અંદાજે 15 કિલોમીટર દૂર થાનગઢ રોડ પર માંડવ વનમાં પૌરાણિક અને સ્વયંભૂ ઝરિયા મહાદેવનું મંદિર આવેલું છે. આ અલૌકિક મંદિરમાં શ્રાવણ માસમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે ખાસ કરીને મહાદેવના દર્શન કરવાનો એક અનોખો મહિમા રહેલો છે, જેમાં ભગવાન શિવના અનેક શિવાલય અને પ્રાચીન સ્થળો સાથે અનેરું મહત્વ અને લોકોની શ્રદ્ધા જોડાયેલી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાન અને ચોટીલા તાલુકા વચ્ચે આવેલું અને સૌરાષ્ટ્રના અમરનાથ તરીકે ઓળખાતું અને સુપ્રસિદ્ધ સ્થાન અને શિવભક્તો માટે પ્રાકૃતિક વાતાવરણમાં આવેલું આ ઝરિયા મહાદેવ મંદિરનું અનોખું મહત્વ છે. આ મંદિરનો ઇતિહાસ ઘણો જૂનો છે. આ ભૂમિને પાંચાળ ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. કહેવાય છે કે પાંડવોના સમયનું આ મંદિર છે અને અહીંયા સ્થાપિત જે શિવલિંગ છે તેને પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું અને તેની પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી. અહીં બિરાજમાન શિવલિંગ પર કુદરતી રીતે અવિરત પાણી દ્વારા જળાભિષેક થાય છે. શિલાઓમાંથી ટપકતું આ પાણી ત્યાં આવેલ એક કુંડમાં જમા થાય છે અને ભાવિકો તેને પ્રસાદ રૂપે ધારણ કરે છે. અને આ ગુફાની અંદર પ્રવેશતા જ એક ઠંડા બરફ જેવા વાતાવરણની અનુભૂતિ થાય છે. અહીં પથ્થર ઉપર પથ્થર મૂકવાની એક અનોખી માન્યતા પણ રહેલી છે, જેમાં શ્રદ્ધાળુઓનું માનવું છે કે આવું કરવાથી ભવિષ્યમાં પોતાનું ઘર બને છે. આ મહાદેવના શિવલિંગ પર બારેમાસ પથ્થરમાંથી અવિરત પાણી દ્વારા જળાભિષેક થતો હોવાથી આ મંદિરને ઝરિયા મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.